એક્શન.
એટલે છગન,
હાલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં દોસ્તો. દોસ્તો જય શ્રી રામ. શરદી થઈ ગઈ છે દોસ્તો અને કંઈ ગમતું નથી, તો અમે મસ્ત મજાના અમારા સંજયભાઈ છે અને હા મસ્ત દારૂડિયો ફિલ્મનું શૂટિંગ કરવા જઈએ છીએ. અમે કપડાં બપડા લઈ લીધા છે, કારણ કે આપણો સમાજ બહુ વ્યસન પાછળ ફરતો થઈ ગયો છે, એની પાછળ બહુ રૂપિયા પણ ખર્ચો થઈ ગયો છે.
આપણે હાઈસ્કૂલમાં જવાના છીએ અમે.
તો આપણે આપણા વિડીયોથી થોડીક ઘણી કોકને સમજણ પડે અને વ્યસન મુક્ત બને એવો આપણે સંદેશો આપતું આપણા વિડીયોમાં, તો જોતા રહો. અને લોકેશન બતાવી દઉં, વાટે વાટે ચાલતા જઈએ છીએ અને મસ્ત મજાનું શૂટિંગ કરશું. તો એસબી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એના પર જોવા મળશે દોસ્તો. તો હજુ કમ્પ્લીટ શૂટિંગ કરીએ છીએ, તમે જોવાનું ભૂલતા નહીં. ને આગળ મજા આવે ને લાઈક ફોલો કરી નાખજો. ઓકે, તો સંજયભાઈ શું કહેવું છે તમારું?
હા, વિડીયો બનાવીએ છીએ એટલે વિડીયો આવશે એસબી બ્લોગ ચેનલ ઉપર, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઓકે, તો મળીએ. ચાલો શું શું કરીએ છીએ.
એને વીડી લઈને દેશી મારે તો સિગરેટ પીવે છે કરસ.
એટલે બધી માં ચોદાઈ લ્યા.
ઓ દાદા દાદા, તમારા છોરો ને બીજો ત્યાં બે થી પેક મારે છે, તે જણા બેઠા બેઠા તો પેલી મૂવી પેલી મૂડીએ.
કો એવું એમ એ હારો કે નહીં, એ વળી પિયા વળી જો એ તારે હાળી ભણવામાં પાસ પડી ત્યાં પિયા વળી જો ખેતીમાં કંઈક મદદ કરે તે. અરે બાબા, ચુરા ચુરા શું કરવાનું? હાળા ઘેર લાઈન ફોન દેવા કરું, હવે શું કરવાનું એનું એમ? હું જ જાણું કે હવે અમને પાસ પડ્યો તો કંઈક મેં ખેતીમાં મદદ કરતી તાળા એ નહીં, હવે દારૂ દારૂ પીવા શીખી ગયો, તો હવે એને શું કરવાનું એમ?
સાચી વાત દાદા, તમે એકલા તમે મેલો કરો દાદા.
સારી પડી ગઈ માતા, એકનો એક હતો ને હવે
આવે
આપણે
પેક મારે છે.
તેડું કઈ નો આવે રે? એમ થી કે એ બાપા છે. અલે ચલા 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 ચલા.
તને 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 હમણાં પાસ પડી, હમણાં પાસ પડી,
લે બીજી લે.
હમણાં પાસ પડી દે.
અલે
આયા
હમ હમ કમલે લાગી લ્યા.
હાલું ચકણું બકણું છે ને ત્યાં બીડી બીડી પીવા પડશે ને હવે.
હા, બીડી પીવું પડશે ને લ્યા. છે છે બીડી હાળી કે મીકી આ છે છે
ખોલીને હશે છે મિલે.
એટલે આ તોડેલ છે, પડી છે. તું રહેવા દે, બધી વાત છોડ લે.
આળો ટેડો કેવું બોલી જો હર હર મેં ભણવાનું મને જ નહીં લાગે આવું ડોહર વાત એટલે. પેલો સૂર્યની હોય અંદર નથી આવતો. કેટલી વાર લગાવશે અહીંયા મોબાઈલ? બાબા, ડોહા બાબા, હા આવી ગયો ને હળથી.
હા બેટા, આવી ગયો.
હા આવી ગયો.
ક્યાં કામ પરીક્ષા પાસ થઈ?
પાસ જ થયું આમ લાગે છે, પણ થોડા ઘણા ટકા ઓછા આવશે, પણ પાસ થયું આમ સમજી લેજે.
હા, એનો થાય પણ પાસ થઈ ગયો ને
એ હવે પાસ જ થઈ ગયો ગણી લો.
બસ જણ ભકળાય હો ને.
એ તો જરીક તબિયત કેવી છે?
હા એવું છે, એ સારું, હમણાં ચેક કરી લઈએ.
હમ લાવો છે ફોન, લાવો છે, ચેક કરવું પડશે.
હાલો જોજો.
એને બીડી લઈને દેશી, મારે તો સિગરેટ પીવા છે કરસ.
એટલે બધી માં ચોદાઈ લ્યા.
રેડી.
એટલે છગન ખાખરે બીડી લઈને આવ્યો? આ બીડી પીતો છે, મારે સિગરેટ કરસ એવી જોઈએ.
અરે બાપ દાદા તો ઠૂટો પી પીને થાય છે, હવે તું સિગરેટ ની વાત કરે ચોદિયા.
મારો છોરો નિહાળે મોકલો છે, પણ આ લોકોનો છોરો એ વાતે લાગીને કંઈક બીજો ધંધો નહીં પકડે સારું છે. તો મારે તો બહુ સારું છે.
બાબા, ડોહા બાપા આવી ગયો.